હાલ જોઈએ તો રાજ્યમાં હવે મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ બંધ થઈ ગયો છે, જેના કારણે ખેડૂતોએ હવે પોતાનું હાર્વેસ્ટિંગનું કામ ચાલુ કરી દીધું છે. છેલ્લા થોડા દિવસોથી રાજ્યમાં જે વરસાદ ચાલુ હતો તેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા હતા, પરંતુ હવે ચોમાસાની વિદાયથી ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં અમે પૂછ્યું છે કે હવે આગામી સમયમાં રાજ્યમાં માવઠાની કોઈ શક્યતા છે કે કેમ, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગની હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. છેલ્લા થોડા સમયથી બંગાળની ખાડીમાંથી એક બાદ એક આવતી સિસ્ટમની અસરના કારણે રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને તેના કારણે જ ચોમાસાની વિદાય પણ અટકી ગઈ હતી. પરંતુ હવામાન વિભાગે હવે આગાહી કરી છે કે ગુજરાતમાંથી હવે ચોમાસું સંપૂર્ણપણે વિદાય લઈ ચૂક્યું છે. ત્યારે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ હવે સૂકું રહેવાની શક્યતા છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રી અને ન્યૂનતમ તાપમાન 23 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતાઓ છે. આગામી 7 દિવસ ગુજરાતમાં વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વર્ષે ચોમાસા દરમિયાન રાજ્યમાં કેટલો વરસાદ પડ્યો છે તેની વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 2025નું ચોમાસું છે એ લાંબુ ચાલ્યું, પણ હવે જે ચોમાસું છે તે પૂર્ણ ગણી શકાય. પૂર્ણ એટલા માટે કેમ કે ચોમાસામાં અત્યારે જે ક્રાઇટેરિયા હોય જેમાં OLR છે તે માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના ભાગોમાં, જુનાગઢના દરિયાકાંઠાના જે ભાગ છે ત્યાં, ગીર સોમનાથના ભાગો છે, આમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અમુક ભાગ અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના અમુક ભાગ છે તેમાં OLR છે તે હજુ ડાઉન છે. એટલે ત્યાંથી પણ હવે ધીમે ધીમે OLR છે તે અપ થઈ જશે અને OLR એટલે કે સૂર્યપ્રકાશનું જે રિફ્લેક્શન હોય છે તે અને તે હવે વધી જશે ને એ સાથે જ જે ભેજ છે તે વિખાવાનું હવે ચાલુ થઈ ગયું છે. એટલે ચોમાસાની વિદાયની પ્રક્રિયા જે રોકાઈ ગઈ હતી તે હવે ફરીથી ચાલુ થઈ ગઈ છે. એટલે હવે 1 કે 2 દિવસમાં રાજ્યમાંથી સંપૂર્ણપણે ચોમાસું વિદાય લઈ શકે છે. જોકે હવે સંપૂર્ણ ચોમાસાની વિદાય 1-2 દિવસમાં થાય ત્યાં સુધીમાં હવે આગળ ઉપર વરસાદની જો વાત કરવા જઈએ તો હાલ કોઈ વરસાદની શક્યતાઓ અમને દેખાતી નથી. એટલે કે ખેડૂતો માટે આ ખૂબ સારા સમાચાર છે. નહીં તો અત્યારે વરસાદ પડે તો ખેડૂતોને ઘણું બધું નુકસાન થતું હોય છે.
આ ઉપરાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે લગભગ 2થી 3 દિવસ કચ્છના દરિયાકાંઠાના ભાગો અને દ્વારકા, જામનગર, પોરબંદર અને જૂનાગઢના અમુક વિસ્તારોની અંદર ઝાકળ જોવા મળશે. એટલે કે હમણાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી અને સામાન્ય વરસાદની પણ શક્યતાઓ નહીવત છે અને તાપમાન પણ જે નોર્મલ હતું તે હવે ધીમે ધીમે ઊંચકાઈ રહ્યું છે. એટલે લાગી રહ્યું છે કે આવનારું એક અઠવાડિયું એટલે કે 15-16 તારીખ સુધી તાપમાન છે તે ઊંચું રહેવાનું છે, જેની અંદર 34થી લઈને 38 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. તાપમાન ઊંચું જાય, હજુ ચોમાસાની વિદાય થઈ રહી છે એટલે ભેજ હોય અને ભેજને કારણે એકદમ છૂટા છવાયા, એટલે કે આખા ગુજરાતમાંથી કદાચ ગરમીને કારણે જો કોઈ લોકલ સિસ્ટમ બંધાઈ જાય તો 3 કે 4 ગામમાં કદાચ ક્યાંક વરસાદ પડી જાય, આખા ગુજરાતમાં એ અપવાદરૂપ રહેશે. ઘણી બધી અફવાઓ હાલ એવી પણ ચાલે છે કે અત્યારે દિવાળી ઉપર માવઠું આવશે. તો હું જ્યાં સુધી વેધરને સમજુ છું અને વેધરની કન્ડિશનનું જે મેં પ્રિડિક્શન કર્યું છે એ મુજબ જોવા જઈએ તો દિવાળી ઉપર કોઈ માવઠું થવાનું નથી. આવું વ્યક્તિગત મારું અનુમાન છે. પછી જો કંઈ પરિસ્થિતિ બદલાય કે એવી કોઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થશે તો ચોક્કસથી અમે માહિતી આપશું. પણ મને લાગે છે ત્યાં સુધી દિવાળી પર માવઠું થાય અને પરિસ્થિતિ ખરાબ થાય એવી કોઈ શક્યતાઓ હાલ મને દેખાતી નથી. ખેડૂત ભાઈઓને અત્યારે જે હાર્વેસ્ટિંગનું કામ ચાલુ છે તે અત્યારે કરી લેવું જોઈએ અને પોતાનો પાક સાચવી લેવો જોઈએ. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગ દ્વારા 2025નું ચોમાસું કેવું રહ્યું છે તેને લઈને જે વાત કરવામાં આવી છે, જેમાં હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં આ વર્ષે ચોમાસું ઘણું સારું રહ્યું છે અને સરેરાશની તુલનામાં 118% કરતાં પણ વધારે વરસાદ પડી ગયો છે. કચ્છમાં સૌથી વધારે 148% વરસાદ પડ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં પણ 108% વરસાદ નોંધાયો છે. એક તબક્કે સૌરાષ્ટ્રમાં 5થી 7% વરસાદની ઘટ હતી, જે હવે ભરાઈ ગઈ છે. ઉત્તર ગુજરાતમાં સરેરાશના 121.50% અને પૂર્વ ગુજરાતમાં 117% વરસાદ પડી ગયો છે. દક્ષિણ ગુજરાતમાં સરેરાશની તુલનામાં 123% વરસાદ પડ્યો છે. સારા વરસાદને કારણે આ વખતે ગુજરાતમાં જળાશયો છલકાઈ ગયા છે. સરકારના ડેટા પ્રમાણે જોઈએ તો ગુજરાતમાં જળાશયોમાં સરેરાશ 98% પાણી ભરાયેલું છે. રાજ્યનો સૌથી મોટો ડેમ સરદાર સરોવર ડેમ 100% છલકાઈ ગયો છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના 15માંથી 8 ડેમ છલકાયા છે, જ્યારે મધ્ય ગુજરાતના 17માંથી 14 ડેમ અને દક્ષિણ ગુજરાતના 13માંથી 12 ડેમ છલકાઈ ગયા છે.
કચ્છના 20માંથી 10 ડેમ છલકાયા છે, જ્યારે સૌરાષ્ટ્રના 141માંથી 85 ડેમ છલકાઈ ગયા છે. તો આ તો હતી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ આગામી દિવસોની આગાહી વ્યક્ત કરી છે અને જેમાં કહેવું છે તેમનું કે આગામી દિવસોમાં રાજ્યમાં વાતાવરણ છે તેમાં કોઈ પણ જાતના માવઠાની શક્યતાઓ હાલ તેમને દેખાતી નથી અને એ સાથે જ ખેડૂતોને પોતાનું કામ છે તે આ સમય કરી લેવું જોઈએ. આ ઉપરાંત પરેશભાઈ ગોસ્વામી જે રીતે જણાવ્યું છે કે દિવાળીમાં પણ કોઈ વરસાદની શક્યતા, માવઠાની શક્યતા તેમને દેખાતી નથી. હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદને લઈને કોઈ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી નથી. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.